નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજરોજ માલપુર તાલુકાના સોમપુર ગામે પશુપાલકોને બહુ મોટી સંખ્યામાં મળી, જેમાં સાબર ડેરી દ્વારા પશુપાલકો ઉપર લાઠીચાર્જ કરી દમન ગુજારી વળી પાછા જેલની અંદર નાખી દીધા. આજ પાંચ દિવસ થવા થતાં પશુપાલકોને જામીન મળતા નથી, જેથી માલપુર તાલુકાની તમામ દૂધ મંડળીઓનું દૂધ બંધ કરેલ છે અને બંધ રહેશે. સાબર ડેરીના નિયામક મંડળ અને ચેરમેન શ્રી શામળભાઈ પટેલ સાબરકાંઠા અને અરવલ્લીના નવસોથી વધુ સભાસદ મંડળીના પ્રતિનિધિ બોલાવી આ બાબતે સમાધાન કરી ગરીબ દૂધ પશુપાલકોનું દૂધ ચાલુ કરી દેવું, જેથી સાબર ડેરીને પણ નુકસાન ન થાય અને સભાસદોને પણ નુકસાન ન થાય, દૂધ ગ્રાહકોનું તંત્ર ચાલુ રહે તેવી માંગણી સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વધુમાં જણાવવાનું કે સાબર ડેરીના વહીવટમાં એકવીસ હજાર કરોડનું દેવું છે એવું પણ સાબર ડેરીના દિવ્યતરો દ્વારા જાણવા મળ્યું. આ બાબતે સમગ્ર જિલ્લાના પશુપાલકો ખૂબ રોષમાં છે. હવે સાબર ડેરીના નિયામક મંડળને માફ કરવાના મૂડમાં નથી અને અમારું આંદોલન હવે જારી રહેશે, જેની ખાતરીપૂર્વક પ્રતિજ્ઞા કરી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Rasik Patel, Aravalli.